નારદ પુરાણની કથા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને સત્તાવન ભાગ સાંભળ્યા છે. આજે આપણે બે અઠ્ઠાવનમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ત્યાર પછી એકલા હનુમાનજી સમુદ્રના બીજા તટ પર વસેલા લંકાપુરીમાં જાય છે અને ત્યાં રામપ્રિયા સીતા સતીને તે જોવે છે તથા શ્રી રામચંદ્રજીની વીંટી તેમને આપીને પોતાના માટે તેમના મનમાં વિશ્વાસ ઉત્પન્ન કર્યો. પછી તે બંને ભાઈઓના કુશળ સમાચાર કહીને તેમની પાસેથી ચૂડામણી પ્રાપ્ત કર્યો. ત્યાર પછી અશોકા વાટિકાને ઉજ્જડ કરી સેના સહિત અક્ષય કુમારને મારે છે અને મેઘનાથના બંધનમાં આવીને રાવણ સાથે વાર્તાલાપ કરે છે. ત્યાર પછી સંપૂર્ણ લંકાપુરીને બાળીને ફરી મિથિલેશ કુમારી સીતાજીના દર્શન કરી અને તેમની આજ્ઞા લઈ સમુદ્ર ઓળંગીને શ્રી રામચંદ્રજીને તેમના સમાચાર કહે છે. સીતા રાક્ષસરાજ રાવણના નિવાસસ્થાનમાં રહે છે. આ સાંભળીને શ્રી રામચંદ્રજી પણ વાનર સેના સાથે સમુદ્ર તટ પર પહોંચે છે. પછી સમુદ્ર સમુદ્રની જ અનુમતિ લઈને તેમણે મહાસાગર પર પર્વતોની શિલાઓ દ્વારા પુલ બનાવ્યો અને તેના દ્વારા બીજા તટ પર પહોંચીને સેનાનો પડાવ નાખ્યો. ત્યાર પછી પોતાના નાના ભાઈ વિભીષણના સમજાવવા છતાં પણ રાવણે એ વાત ન માની કે સીતાને તેમના પતિને પાછા આપી દેવા જોઈએ. રાવણે વિભીષણને લાત મારી અને વિભીષણ શ્રી રામચંદ્રજીના શરણમાં ગયા. ત્યારે શ્રી રામચંદ્રજીએ લંકાને ચારે બાજુથી ઘેરી લીધી. ત્યાર પછી રાવણે ક્રમશ પોતાના મંત્રીઓ, અમાત્યો, પુત્રો અને સેવકોને યુદ્ધ કરવા માટે મોકલ્યા, પરંતુ તે બધા શ્રી રામ, લક્ષ્મણ અને વાનર સેના દ્વારા નષ્ટ થઈ ગયા. લક્ષ્મણે ઇન્દ્ર વિજયી મેઘનાથને તીક્ષ્ણ બાણોથી મારી નાખ્યો. આ બાજુ શ્રી રામે પણ કુંભકર્ણ અને રાવણને મોતને ઘાટ ઉતારી દીધા.
ત્યાર પછી શ્રીરામે પોતાની પ્રિયતમા સીતાની અગ્નિ પરીક્ષા લીધી અને વિભીષણને રાક્ષસોનું આધિપત્ય, લંકા તથા એક કલ્પનું આયુષ્ય આપીને પોતાની પ્રતિજ્ઞા પૂરી કરીને સુગ્રીવ અને વિભીષણની સાથે પુષ્પક વિમાન દ્વારા અયોધ્યા માટે પ્રસ્થાન કર્યું. ભરતજીના નંદીગ્રામમાં રહેવા રહેતા હતા. તેમને સાથે લઈને શ્રી રામચંદ્રજી અયોધ્યા ગયા. પછી ચારે ભાઈઓએ પોતાની બધી માતાઓને પ્રણામ કર્યા. ત્યાર પછી પુરોહિત વશિષ્ઠજીની આજ્ઞા લઈને ભાઈઓએ શ્રી રામચંદ્રજીનો રાજાના પદ પર અભિષેક કર્યો. ભગવાન શ્રીરામ પણ પ્રજાનું પુત્રની જેમ પાલન કરવા લાગ્યા. ધર્મના જ્ઞાતા શ્રીરામે લોકનિંદાના કારણે સીતાદેવીનો ત્યાગ કર્યો. ગર્ભવતી સીતા વાલ્મીક મુનિના આશ્રમ પર જઈને સુખથી રહેવા લાગ્યા. ત્યાં તેમણે બે પુત્રને જન્મ આપ્યો. તેમના નામ કુશ અને લવ હતા. મહર્ષિ વાલ્મીકીએ તે બંને પુત્રોના જાતકર્મ વગેરે સંસ્કાર શાસ્ત્રોક્ત વિધિથી કર્યા. તે ઉદાર બુદ્ધિ મહર્ષિએ રામાયણ મહાકાવ્યની રચના કરીને તે બંને બાળકોને તેનો અભ્યાસ કરાવ્યો. તે બંને બાળક મુનિઓના યજ્ઞોમાં રામાયણનું ગાન કરતા હતા. તેને કારણે સર્વત્ર તેમની ખ્યાતિ થઈ. એકવાર શ્રી રામચંદ્રજીનો અશ્વમેઘ યજ્ઞ પ્રારંભ થતાં તે બંને ભાઈ કુશ અને લવ તે યજ્ઞમાં ગયા. ત્યાં તે બંનેના મુખે પોતાનું ચરિત્રનું ગાન સાંભળીને શ્રી રામચંદ્રજી બહુ પ્રસન્ન થયા. તેમણે યજ્ઞસભામાં સીતાની સાથે મહર્ષિ વાલ્મીકને નિમંત્રિત કર્યા. જગદંબા સીતાએ ત્યાં આવીને પોતાના બંને પુત્ર શ્રી રામચંદ્રજીને સોંપી દીધા અને સ્વયં તેમણે પૃથ્વીમાં પ્રવેશ કર્યો. આ એક અદ્ભુત ઘટના થઈ. ત્યારથી શ્રી રામચંદ્રજી માત્ર બ્રહ્મચર્યનું પાલન કરતા રહીને આ પૃથ્વી પર યજ્ઞના અનુષ્ઠાનમાં જ વ્યસ્ત રહ્યા. ત્યાર પછી એકવાર કાલ અને દુર્વાસા મુનિ શ્રી રામચંદ્રજીની પાસે આવ્યા. ભદ્રે, કાલને બ્રહ્માજીએ મોકલ્યા હતા અને તેઓ શ્રી રામચંદ્રજીને વૈકુંઠધામ પધારવાની પ્રાર્થના કરવા આવ્યા હતા. તેમણે એકાંતમાં શ્રી રામને કહ્યું, આપણી વાતચીત દરમિયાન અહીં કોઈ પણ ન આવે. જો કોઈ આવી જાય તો તેને તમારે વધ કરવો.
શ્રીરામે આ પ્રમાણે કરવાની પ્રતિજ્ઞા કરી. ત્યાર પછી શ્રીરામે લક્ષ્મણજીને બોલાવીને કહ્યું કે તમે અહીં દરવાજા પર ઊભા રહો, કોઈને અંદર આવવા દેશો નહીં. જો કોઈ અંદર પ્રવેશ કરશે તો મારા હાથે તેનો વધ થશે. ત્યારે લક્ષ્મણ બહુ સારું એમ કહીને શ્રીરામની આજ્ઞા પ્રમાણે દરવાજા પર ઊભા રહ્યા. દરમિયાન દુર્વાસા મુનિ રાજદ્વાર પર શ્રી લક્ષ્મણજીની પાસે આવ્યા. તેમણે લક્ષ્મણને પ્રણામ કરીને કહ્યું, ભગવાન, બે ઘડી પ્રતીક્ષા કરો. અત્યારે શ્રી રઘુનાથજી એકાંતમાં મંત્રણા કરી રહ્યા છે. તેમણે લક્ષ્મણની વાત સાંભળી. તેમને ક્રોધપૂર્વક કહ્યું, મને અંદર જવા દો, અન્યથા હું તમને હમણાં જ ભસ્મ કરી દઈશ. દુર્વાસાના વચન સાંભળીને લક્ષ્મણજી ગભરાઈ ગયા. તેઓ મુનિથી ભયભીત થઈને પોતાના મોટા ભાઈને તેમના આગમનની સૂચના આપવા માટે સ્વયં અંદર ગયા. લક્ષ્મણને આવેલા જોઈને કાલદેવ ઊભા થઈ ગયા અને કહ્યું, તમે પોતાની પ્રતિજ્ઞાનું પાલન કરો. આમ કહીને શ્રીરામની વિદાય લઈ તેઓ ચાલ્યા ગયા. ત્યારે ધર્માત્માઓમાં શ્રેષ્ઠ શ્રીરામ રાજભવનમાંથી નીકળ્યા અને દુર્વાસા મુનિને સંતુષ્ટ કરીને તેમણે પ્રસન્નતાપૂર્વક ભોજન કરાવ્યું. પછી તેમને પ્રણામ કર્યા અને વિદાય કરીને લક્ષ્મણને કહ્યું, ભાઈ લક્ષ્મણ, ધર્મના કારણે બહુ ભારે સંકટ આવી ગયું, કેમ કે તમે મારા વધ્ય થઈ ગયા. દૈવ્ય બહુ પ્રબળ છે. વીર, મેં તમારો ત્યાગ કરી દીધો, આજ તમારા માટે વધ છે. હવે તમે જ્યાં ઈચ્છો ત્યાં ચાલ્યા જાઓ. ત્યારે સત્ય ધર્મમાં સ્થિત રહેનારા શ્રીરામને પ્રણામ કરી લક્ષ્મણજી દક્ષિણ દિશામાં જઈને એક પર્વત પર તપસ્યા કરવા લાગ્યા. ત્યાર પછી શ્રીરામ પણ બ્રહ્માજીની પ્રાર્થનાથી સાકેતપુરી અને કૌશલ્યા પ્રાંતના સમસ્ત પ્રાણીઓની સાથે શાંત ભાવે પોતાના પરમધામમાં ચાલ્યા ગયા. તે સમયે સરયુના ગોપ્રતાર ઘાટમાં શ્રીરામનું ચિંતન કરીને લોકોએ ડૂબકી મારી. તેઓ દિવ્ય શરીર ધારણ કરીને યોગી દુર્લભ શ્રીરામધામમાં ચાલ્યા ગયા. લક્ષ્મણજીએ થોડા સમય સુધી તપ કર્યું. પછી તપસ્યા અને યોગબળથી યુક્ત થઈને શ્રીરામનું અનુગમન કરીને અવિનાશી ધામમાં ગયા.
સુમિત્રાનંદન લક્ષ્મણે તે પર્વતને નિત્ય પોતાના સાનિધ્યનું વરદાન આપ્યું અને તેના પર પોતાનો અધિકાર રાખ્યો. તેથી તે લક્ષ્મણજીનું ઉત્તમ ક્ષેત્ર છે. જે મનુષ્ય લક્ષ્મણ પર્વત પર ભક્તિભાવે લક્ષ્મણજીના દર્શન કરે છે તેઓ કૃતાર્થ થઈને શ્રીહરિના ધામમાં જાય છે. તે તીર્થમાં સુવર્ણ, ગાય, ભૂમિ તથા અશ્વદાનનો મહિમા છે. ત્યાં કરેલું દાન, હોમ, જપ અને પુણ્યકર્મ બધું જ અક્ષય થઈ જાય છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને અઠ્ઠાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને ઓગણસાઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.